આગળ વધીને વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં આવેલા સુપ્રસિદ્ધ મંદિર પાસે વરસાદે તારાજી સર્જી છે. વરસાદને કારણે મંદિર પાસે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જાણે નદીઓ વહેતી હોય તેવો ઘાટ સર્જાયો છે. આ વહેતા પાણીમાં એક મહિલાનું પણ મૃત્યુ થયું હતું. ભારે વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ભરાઈ જતા મંદિરમાં શ્રદ્ધાળુઓ છે કે જે અટવાઈ ગયા છે. બનાસકાંઠાના દ્રશ્યો છે. મંદિરમાં દર્શન કરવા માટે લોકો આવ્યા હતા, પરંતુ બહારના દ્રશ્યો એટલા ચોંકાવનારા છે કે જેના ઉપરથી ત્યાંની ભયાનક પરિસ્થિતિનું નિર્માણ આપણી સમક્ષ આવી શકે છે. બનાસકાંઠામાં આવેલા સુપ્રસિદ્ધ મંદિર પાસે વરસાદે તારાજી સર્જી છે. વરસાદના કારણે મંદિર પાસે પાણી ભરાઈ જતા જાણે કે ઉફાન પર નદી વહેતી હોય તેવો ઘાટ સર્જાઈ ગયો છે અને આ વહેતા પાણીમાં એક મહિલાનું પણ મૃત્યુ થઈ ગયું. ભારે વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા મંદિરમાં શ્રદ્ધાળુઓ છે જે અટવાઈ ગયા છે. આવી પરિસ્થિતિની વચ્ચે જે વ્યક્તિ ત્યાં છે ત્યાં ને ત્યાં જ રહ્યો છે, કારણ કે હજુ પણ ભારે વરસાદના કારણે નદીઓની અંદર જે પ્રમાણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું અને કઈ રીતે આ રસ્તાઓ જાણે નદીઓ બની ગયા હોય અને જળમગ્ન થઈ ગયા હોય, આ પરિસ્થિતિમાંથી લોકો જાય તો જાય ક્યાં, એ સૌથી વધારે મોટો સવાલ છે. અહીં તો શ્રદ્ધાળુઓ કે જે મંદિરની અંદર દર્શન કરવા માટે આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાના જે GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો, કઈ રીતે પાણીનો ધસમસતો પ્રવાહ છે અને આ પ્રવાહની વચ્ચે એક મહિલા હતી જેનું પણ તેની અંદર તણાઈ જવાથી મૃત્યુ થયું છે. હજુ પણ કેટલાય શ્રદ્ધાળુઓ છે કે જે અત્યારે ત્યાં અટવાઈ ગયા છે. સુપ્રસિદ્ધ આ મંદિર છે, લોકો દર્શનાર્થે આવતા હોય છે, અત્યારે તહેવારો છે, ત્યારે મહત્વની વાત એ છે કે આ મંદિરની પાસેની પરિસ્થિતિ એવી સામે આવી છે કે ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ હોય અને પાણી પાણી એટલા પ્રમાણમાં વહી રહ્યું છે કે જે પણ રસ્તામાં આવે તેને લેતું જઈ રહ્યું છે અને બધું જ વહી જાય તેવી પરિસ્થિતિ છે. મંદિરની બહારથી પણ કેટલાય લોકોએ આનો વિડીયો ઉતાર્યો છે, જે અત્યારે સોશિયલ મીડિયામાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે જે પ્રમાણે પાણીનો ધસમસતો પ્રવાહ છે તેના ઉપરથી ત્યાંના ભયાનક દ્રશ્યો કેટલા હશે અને ત્યાંની પરિસ્થિતિ કેવી હશે તે આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ થઈ શકે છે. અલગ અલગ જગ્યાએથી આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ક્યાંય વધારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે. કેટલીક જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે મંદિરોની અંદર જ શ્રદ્ધાળુઓ અટવાઈ ગયા છે. તો આજે દ્રશ્યો GSTV પર એક્સક્લુઝિવ આપને બતાવે, એ પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચે એક મહિલા હતી કે જે પણ તણાઈ ગઈ છે અને તેનું મૃત્યુ થયું છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, જે રીતે આખો વિડીયો સામે આવ્યો હતો, બનાસકાંઠાની અંદર જે મંદિર હતું તેની બહારના દ્રશ્યો ખરેખર ડરાવના છે, વિગતો શું તેને લઈને?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, હવામાન વિભાગની જે આગાહી છે તેના લઈને બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ શરૂ રહ્યો છે. વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. મહત્વની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલો કહી શકાય છે કે જે રાજ્ય છે રાજસ્થાન, રાજસ્થાનના ઝાલોદ જિલ્લાના અંદર સુંધા માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. હજારો દર્શનાર્થીઓ અહીંયા મંદિરે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે આજે વહેલી સવારે વરસાદનું આગમન થયું હતું. વરસાદના આગમનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જે ભક્તો છે માતાજીના ધામે આવ્યા હતા તે પણ ત્યાં ફસાયા હતા, અટવાઈ ચુક્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો એક કહી શકાય છે કે મહિલા છે તે પણ પાણીના અંદર તણાઈ હતી. સ્થાનિક લોકોએ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે મહિલાનું બચાવ ન થઈ શક્યો અને મહિલાનું ત્યાં આગળ ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. પર્યટકોમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે નાસભાગ મચી ગઈ હતી. મહિલાનું મૃત્યુ થતા જ ઘટના સ્થળે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો સુંધાજી આ ઝાલોદ જિલ્લા ખાતે આવેલું માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર છે. અહીંયા ગુજરાત રાજ્યના પણ પર્યટકો આવતા હોય છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલો કહી શકાય છે કે રાજસ્થાન જે છે અને કહી શકાય છે કે ઝાલોદનું સુપ્રસિદ્ધ કહી શકાય છે યાત્રાધામ મંદિર છે સુંધાજી, જ્યાં આગળ મોટી સંખ્યામાં રાજસ્થાનના લોકો આવતા હોય છે, ભક્તો આવતા હોય છે. ત્યારે આજે વહેલી સવારથી ધસમસતા પાણીના પ્રવાહમાં મહિલા જે તણાઈ હતી, સીધા એક્સક્લુસિવ દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન પર જોઈ શકાય છે. તેમાં જોઈ શકાય છે કમ્પ્લીટ કે મહિલા કઈ રીતે તણાઈ હતી અને તેનું મૃત્યુ થયું છે. ભક્તો પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે આસ્થા છે તેને લઈને ડરનો માહોલ સર્જાયો હતો. જ્યાં ત્યાંની ત્યાં સ્થિતિના અંદર ભક્તો ત્યાં ઉભા છે અને વધારે પ્રમાણમાં પાણીનો ધસમસતો જે પ્રવાહ છે તે લોકોને લઈ જાય તેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ભક્તો પણ ત્યાં દર્શનાર્થે આવ્યા હતા ત્યારે અત્યારે તેઓમાં પણ ભયનો માહોલ છે. જી
સુંધા માતા મંદિરની અંદર જો આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો પછી સૌથી વધારે ત્યાં નાસભાગની પરિસ્થિતિ થાય તો કેટલાય લોકોના જીવ જવાનું પણ જોખમ છે. ત્યારે શું ત્યાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવે છે? કોઈ અધિકારીઓ પહોંચે, મંદિર પરિસર દ્વારા કોઈ સેવકો ત્યાં ઉપસ્થિત હોય?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, બનાસકાંઠા જિલ્લાના અંદર વરસાદ શરૂ થયો છે. રાજસ્થાનમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલો કહી શકાય છે કે રાજ્ય છે રાજસ્થાન અને રાજસ્થાનના ઝાલોદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ મંદિરના અંદર વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો. તેના કારણે હવે મંદિર પરિસર કહી શકાય છે કે મહિલાના મૃત્યુ બાદ હવે સફાળું જાગ્યું છે અને કહી શકાય છે કે ભક્તોને પણ શુભ સ્થળે એટલે કે કહી શકાય છે કે જે ખતરનાક જગ્યા હોય છે ત્યાંથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે અને સારી જગ્યા ખસેડવામાં આવે છે. તંત્ર ત્યાં પહોંચ્યું છે અને મહિલાના મૃત્યુ બાદ કહી શકાય છે કે ભક્તોને પણ શુભ સ્થળે ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. રાહત મદદ પણ ક્યાંક હવે તંત્ર દ્વારા આપવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સુંધાજીનું સુપ્રસિદ્ધ મંદિર હતું અને ત્યાં આગળ વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક ભક્તો આવનાર ભક્તો પણ અટવાયા હતા. જી.
આજે પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે કેટલાય લોકોના જાનને જોખમ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે ધ્રુવ, એક સવાલ એ થાય, આ મહિલા ક્યાંની હતી, શું તેને લઈને વિગતો સામે આવી છે? મંદિર પરિસર દ્વારા શું કહેવામાં આવ્યું છે?
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે સુંધાજીના અંદર વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક તાનાશાહી કહી શકાય છે કે એવી સ્થિતિ પણ સર્જાઈ હતી કે જ્યાં આગળ મંદિર પરિસરના અંદર ભક્તો માતાજીના ધામે આવ્યા હતા હતા ત્યાં આગળ પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે અનેક ભક્તો ફસાયા હતા. જોકે આ મહિલાનો તો બચાવ થઈ શક્યો નહીં અને તેનું મૃત્યુ થયું છે અને મહિલા ક્યાંની છે તે તો હજી કોઈ જાણકારી મળી નથી. જોકે મહિલાના મહિલાની જે આ છે તે પીએમ અર્થે ખસેડવામાં આવશે અને પરિવારને પણ જાણ કરવામાં આવશે. જોકે દર્શનાર્થે હજારો ભક્તો માતાજીના ધામે આવતા હતા ત્યારે આ રીતની સ્થિતિ સર્જાતા ક્યાંક નાસભાગ જેવી પણ સ્થિતિ સર્જાઈ છે અને મંદિર પરિસર દ્વારા ભક્તોને પણ સુરક્ષિત સ્થળે ખસેડવાની અત્યારે કવાયત હાથ ધરવામાં આવી છે.
બનાસકાંઠામાં સારા એવા વરસાદની ભીતિની વચ્ચે કયા વિસ્તારો એવા હોય છે કે જે સૌથી વધારે પ્રભાવિત થતા દર વખતે જોવા મળે છે?
ચોક્કસ, જે રીતે આજે બનાસકાંઠા જિલ્લામાં પણ સતત બીજા દિવસે આજે અવિરત વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક પાલનપુરના દાંતા, અમીરગઢ, ડીસા સહિતના નીચાણવાળા વિસ્તારોના પાણી ભરાયા છે. પાલનપુરની મહત્વની વાત કરવામાં આવે તો કીર્તિસ્તંભ, ગઢામણ, પાટિયા કહી શકાય, જનિયાના ચોકડી, ત્યાં આગળ વિસ્તારોના અંદર દર વર્ષે આની સ્થિતિ સર્જાય છે. પાલિકાને વારંવાર ત્યાંના સ્થાનિક જે લોકો છે તે લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવતા છતાં આજ દિન સુધી કોઈ સમસ્યાનું હલ થયું નથી. અનેક વાર તેમના વાહનો આ પાણીના ફસાય છે અને તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આજે ડીસાના પણ અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાહન ચાલકો ફસાયા હતા. પંદર જેટલી સોસાયટી અને જોડતા માર્ગો પર આજે કહી શકાય છે કે રોડનું ધોવાણ થયું હતું, તેના કારણે રિક્ષા પણ ત્યાં આગળ ફસાઈ હતી. તો કે અનેક રિક્ષા ચાલકો એથી પસાર થાય છે, શાળાએ બાળકો પણ જતા હોય છે, ત્યારે આ રીતની જો સ્થિતિ સર્જાતી હોય છે ત્યારે મુશ્કેલીનો સામનો સ્થાનિક લોકોને ખાસ કરીને કરવો પડતો હોય છે. વાહન ચાલકો પોતાનું વાહન લઈને જતા હોય છે, જોકે આગળ જઈને વાહન તેમનું બંધ થઈ જાય છે. પાણીનો ભરાવો એટલો બધો હોય છે કે ત્યાંથી ચાલવું પણ મુશ્કેલ બનતું હોય છે. ત્યારે રાહતદારીઓ સહિત વાહન ચાલકો પર ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સ્થિતિ નિર્માણ થતી હોય છે, તેમાં ફસાતા હોય છે. ત્યારે અત્યારે મારે કેમને દ્રશ્યો બતાવી રહ્યા છે, ડીસા સહિતના વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં આગળ સોસાયટી વિસ્તારના અંદર પાણી ભરાય છે. શાળામાં જવા માટે વહેલી સવારે વિદ્યાર્થીઓ જતા હોય છે, ત્યારે વાહન ચાલકો સહિત રાહદારીઓને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટી વિસ્તારના અંદર આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે ત્યારે ત્યારે દર વર્ષે આની આ સ્થિતિ પરિસ્થિતિ સર્જાતી હોય છે, જેનો આમ લોકોને ભોગ બનવો પડતો હોય છે અને જે મુશ્કેલી છે તેમને વેઠવી પડતી હોય છે. વારંવાર પાલિકાને રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી તેમને કોઈ હલ નથી આવ્યું. તેમની એક જ માંગ છે કે આ પ્રકારની જે સ્થિતિ સર્જાય છે દર વર્ષે તેનું કાયમીપણે હવે નિવારણ લાવવું જોઈએ.
બિલકુલ ધ્રુવ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.